છે કે નહીં? લે,
અરે તમે અહીંયા અને આ શું પહેરીને આવ્યા છો તમે અહીંયા?
દેખાતું નથી? આંખ છે કે કોડિયા છે? લુંગી છે ને ગંજી છે ને, બીજું શું છે આમાં?
પણ આવા કપડાં પહેરીને કોઈના ઘરે જવાય?
લે, અરે કોકના ઘરે ન જવાય, મારા ઘરે તો અવાય ને.
શું તમારા ઘરે અવાય? હા, અમે અહીંયા રહીએ છીએ, તમને ખબર નથી પડતી?
આજે રહ્યો છો તમે, સમજ્યા? પણ ભાડું આપ્યું છે, રહેવાનું ભાડું આપ્યું છે. 10 તારીખે આપવાનું હતું. આ કેટલી થઈ? 15 થઈ.
હા, તો અમે લોકોએ વાત તો કરી હતી ને કે ભાડું આ મહિને નહીં, આગલા મહિને બંને ભાડું ભેગું આપી દેશું.
અને મેં વાત કરી હતી ને કે 1 થી 10માં ભાડું દેવાનું નહીં, એ નહીં હાલે, નહીં નકર હું ઉઘરાણી આવી. એ મેં વાત કરી હતી, તમે મકાન માલિક આ રહેવા આવ્યા ને તમે, ત્યારે આ મકાન માલિકે બધી વાત કરી હતી, સમજ્યા?
હા, તો અમે તમારા ભાડું જ છીએ, ગુલામ નહીં. અને આ ઢંગ વગરના કપડાં પહેરીને ગમે તે સ્ત્રી સામે જાઓ, શરમ નથી આવતી તમને?
લે, આમાં શું વાંધો છે? આમાં ક્યાં કઈ દેખાય છે? લ્યો, રેડી છે આમાં.
શરમ થવી જોઈએ તમને.
શરમની પૂંછડી થાશો કે તમને કોઈને ખબર નથી પડતી કે આપણે છે ને ટાઈમે ભાડું આપી દેવી, એવી ખબર નથી પડતી?
અરે દર વખતે તો ટાઈમ ટુ ટાઈમ આપીએ છીએ, આ એકવાર આમ તેમ થઈ ગયું એમાં તો કેટલું બધું સંભળાવો છો તમે.
આ વખતે થયું ને એમ પાછું દર વખતે થાય, સમજ્યા? એટલે દર વખતે તમને ટેવ ન પડે ને, એટલે મારે આ બધાએ કરવું પડે આવું.
હા, તો પણ કોકની પાસે જાવ ને તો ઢંગ ધડાના કપડાં પહેરીને જવાય. હા, મારે શું કહેવું હવે, તમે મારા મકાન માલિક છો ને, અને ઘરમાં કોઈ જેન્ટ્સ ના હોય ત્યારે ખબર ન પડે કે એકલી એકલી બાયું માણસ હોય ત્યારે આવા કપડાં પહેરીને કોઈના.
લે, તો એ જેન્ટ્સને એવી ખબર નથી પડતી કે ઘરે આવીને ભાડું આપી દેવી એવી? એ જેન્ટ્સને એવી ખબર નથી પડતી તારા ઘરવાળાને?
હા, તો મારા ઘરવાળાએ ક્યાં તમને ભાડું આપવાની ના પાડી છે? અને અમે ક્યાં મકાન છોડીને ભાગી જવાના છીએ રાતોરાત?
આપ્યું તો નથી ને.
આમ પણ લીગલી અમારી ડિપોઝિટ તમારી પાસે જ છે, તમે એમાંથી પણ કાપી શકો છો.
આજે તમે ખાલી કરી નાખો એટલે તમને આ બાજુ તમારો સામાન ભરાતો હોય ટેમ્પામાં, આ બાજુ નોટું આવતી હોય તમારી, બસ હાલો ડિપોઝિટ પાછી તમને.
અમે પાછી નથી માંગતા, પણ એમાંથી તમે કાપી તો શકો છો ને આ મહિનાના પૈસા. જ્યારે અમે ખાલી કરીએ ત્યારે આપણો હિસાબ થઈ જશે.
તો છે ને તો ડિપોઝિટ નો કહેવાય, ભાડે આપણે કાપવાની વાત જ નથી થઈ. એમ કીધું તું કે અમે ભાડું ન દઈએ એકવી ને તો તમારે ડિપોઝિટમાંથી કાપી દેવાના, એવી વાત નથી થઈ. એના ડિપોઝિટ તો છે ને મારે 20,000 રૂપિયા મેં રાખ્યા, સમજ્યા? તો એ હું કામ હું એમાંથી કાપું? મારે તો ઓછા કરવા ને.
સાચું કહું ને તો તમારામાં જરાય માણસાઈ જેવું છે જ નહીં.
લે, માણસે
આ તમને તમારી બાયડી કઈ કહેતી નથી?
લે, અરે હું મારા ઘરનો ધણી છું, મારી બાયડીનો હું ધણી છું, તો એ મને હું કામ કે? હું એને ન કહું એમ. અને મને કહે ને તો આ મારો હાથ અને એનો ગાલ, સમજ્યા, હોજી જાય. કોઈ મારી સામે છે ને કોઈ હું ચા ન કરીએ કે હું કહું ને એમ કરવું પડે. આ તો તમે છે ને હજી નવા નવા ભાડે આવ્યા છો, એટલે મારાથી સામે છે ને કોઈ ન બોલી શકે, નો મારી બાયડી બોલી શકે, નો આજુબાજુવાળા બોલી શકે, કે કોઈ ન બોલી શકે. હું જાઉં ને એટલે આમ જો બધા શેરીમાં હંતાઈ જાય, એવો મારો છે ને વટ છે વટ.
રેવા દો ને, આ આખા આખા ગામમાં તો વગર કપડાના ફરતા હોય છે ને પાછા વટની કરો છો. આ મને શું કરવાના પરાણે મોઢામાં આંગળા નાખીને બોલાવડાવો છો?
લે, અરે હું કપડાં પહેરવું ન પહેરવું, ઉઘાડો રખડું, એમાં તારા બાપનું શું જાય? પણ
જવાનું છે મારા બાપનું. આમ કોઈની સામે ન આવી જવાય. આ તો સારું છે કે હું સારી છું, નકર બીજી હોય તો એક ઝાપટ મેલે.
લે, હું કામ ન જવાય? કાંઈક કારણ તો હોય ને. હું કામ જવાય? હાલો જો, હું કઈ એમનેમ તો આવ્યો નથી.
તમારી જેવો મકાન માલિક તો મેં પહેલી વાર જોયો છે.
લે, અને મેં છે ને આ તમારી જેવા ભાડું પહેલી વાર જોયા છે, નકર
આજ પછી આવ્યા ને એ આવ્યા, આજ પછી આવા કપડાં પહેરીને મારા ઘરમાં ન ગળતા.
એમ છે એવો વટ છે ને તો હું છે ને આ ઘરનો મકાન માલિક છું. હું તે છે ને હવે જોઉં છું કે મારું ભાડું કેમ નથી દેતા. હવે હું કે ઝૂકવાનું નથી. જોજો, આ બેઠો, જો લાવો મારું ભાડું, હાલો. અને નો આવે ને તારો ધણી ત્યાં લઈ ગયા બે વાળો શું આવે?
દેવાંગ આવે ને પછી આવજો, જતા રહ્યો અહીંયાથી.
હું કામ પણ મારું મકાન છે, હજી ભાડું નથી આપ્યું ને ત્યાં લઈ ગયા મારું કહેવાય, આ તારું ન કહેવાય. ભાડું આપે ને પછી તારું કહેવાય. એનું હોય ને તો ફોન કરીને બોલાય અત્યારે હાલ. એટલે ભાષણ આપતા તો સારું આવડે છે, ભાષણ આપતા આવડે એમ સામે વર્તન કરવું પડે ને. આસકો ક્યાં ગયો? લા અસ્કા, અસ્કા ક્યાં ગયો આ?
નરેશભાઈ, તમે
હા, ક્યાં છે અસ્કો, ક્યાં છે?
એ ઘરે નથી. કંઈ કામ હતું?
કામ એને નહીં ખબર હોય, તમને નહીં ખબર હોય હું કામ છે? બધી ખબર છે તમને, છતાંય મને પૂછે છે કાંઈ કામ હતું, હું કામે આવ્યો છું, હું કામ આવ્યો છું, એ બધી ખબર છે તમને.
એ ઘરે નથી. જ્યારે ઘરે આવે ને ત્યારે હું કહીશ તમને ફોન કરે, ત્યારે તમે આવજો.
લે, એ ફોન મને કરશે એમ? અરે ચાર ફોન કર્યા, એ કે ફોન તો ઉપાડતો નથી. અરે એ મને હું આમે લઈને ફોન કરવાનો? એને હું બેલેન્સ ખૂટી ગયું છે ફોનમાં.
કંઈ કામ હતું તમારે? જે કામ હોય ને મને કહી દો ને, તો આવશે એટલે હું કહી દઈશ એમને.
મારે છે ને આ મકાનનું ભાડું જોવે છે, ભાડું એ અત્યારે જ જોવે છે ભાડું. સી લાવો લ્યો, એટલે હું ગયો. હાલો લાવો લાવો હાલો જલ્દી.
નથી, ખબર છે મને. અશોક સાથે મારી વાત થઈ હતી અને એમણે તમને કહ્યું તો હતું કે થોડાક દિવસ આપો, તમને પૈસા મળી જશે.
મળી જાય, મળી જાય, એ તો મળી જ જવાના છે. ત્યાં ન મળો ને તો તમે પાતાળામાં ઘરી જાઓ ને, પાતાળામાં ત્યાં હાથ નાખીને જેમ જમીનમાંથી મૂળો કાઢે ને એમ કહી લઉં હું જ્યાં અસકાને, એમ મારા પૈસા કોઈ લઈને જાય નહીં.
નરેશભાઈ, પહેલાં તો છે ને બોલવામાં સભ્યતા રાખો અને કેવા કપડાં પહેરીને આવ્યા છો? તમને જરાક શરમ આવવી જોઈએ. તમારી દીકરી સમાન છું, કોઈના ઘરે આવી રીતે કપડાં પહેરીને ન જવાય.
લે, અરે કોકના ઘરે ન જવાય, મારા ઘરે તો અવાય ને. આ મારું જ ઘર છે, સમજ્યા? આ મકાનનો માલિક હું છું. આ જમીન વેચીને મારા બાપાએ બધા મકાન બનાવ્યા છે, એટલે આ મકાનનો મેન માલિક હું જ કહું. જો તમને ખબર ન હોય ને તો દસ્તાવેજ નતો આવું.
ખબર છે અમને કે તમે મકાન માલિક છો અને અમે ભાડુઆત છીએ, પણ તમે મકાન માલિક છો ને એ જ રીતે અમે ભાડુઆત છીએ. આ તમારા મકાનમાં અમે મફતમાં નથી રહેતા, તમને ભાડું આપીએ છીએ અને અત્યારે આ ઘર ઉપર અમારો હક છે. જુઓ નરેશભાઈ, આ બહુ ખોટું કહેવાય. અમે તમને ડિપોઝિટ તો આપી છે ને, 3 મહિનાનું ભાડું થાય ને એટલી ડિપોઝિટ આપી છે, તો અમે એક મહિનાનું ભાડું મોડું આપશું ને તો પણ તમારી પાસે અમારા બે ભાડા જમા રહેશે.
કાંઈ વાંધો નહીં, તો ડિપોઝિટમાં વાળવાના એમ ને? તો ડિપોઝિટમાં કેટલા 10,000 ઓછા થઈ જાય. લાવો હાલો, તો ડિપોઝિટ લાવો હાલો, લ્યો ભાડું નથી જોતું આપણે, એ ડિપોઝિટમાં વળી ગયું. હવે ડિપોઝિટ ઘટી ગઈ ને.
ડિપોઝિટમાં તમને વાળવાનું કોણ કહે છે? હું તમને એમ કહું છું કે અમે ક્યાંય ભાગી નથી જવાના, તમારી પાસે અમારી ડિપોઝિટ જમા જ છે, એટલે જો અમે એક મહિનો મોડો આપશું ને તો પણ ચાલે એમ છે.
નો ચાલે, નો હાલે, કારણ કે આ રૂપિયા તમારે આવે ને એ કે મારે ઘરમાં ન પડ્યા રહેવાના હોય, એ મારે છે ને સકડીએ સડાવવાના હોય, સકડીએ એનું સકવડી સડે પાછી. એટલે એમ મારે પછી રૂપિયાની રૂપિયાની કમાણી આવે એમ છે ને આ બધા પૈસા મેં ભેગા કર્યા, સમજ્યા? અને એમ કહેતો કે આ મકાન અમારું કહેવાય, અમે ભાડું જ છે, તો અત્યારે ન કહેવાય. 10 તારીખ લગી તમારું હતું, 10 તારીખ પછી તમે ભાડું નથી આપી ગયા ને ટાઈમે, એટલે આ મકાનમાં છે ને મારો હક લાગે. હું ધારું એ કરી શકું, ધારું ત્યારે આવી શકું, જેવા ધારું ત્યારે એવા કપડાં પહેરી શકું આ મકાનમાં.
માણસાઈ જેવી વસ્તુ છે કે નહીં તમારામાં? વાતને સમજો છો કે અત્યારે મંદી ચાલે છે એટલે થોડુંક થોડુંક મોડું થઈ ગયું, અને આ તમે છે ને ખોટી દાદાગીરી કરો છો. જુઓ, આનું પરિણામ સારું નહીં આવે નરેશભાઈ.
એમ મને ધમકી મારવાની, મકાન માલિકને ભાડું ધમકી મારે, આવું તો પહેલી વાર આવો તમને ધારાય નો તમે.
ધમકી નથી મારતા, પણ આ તમે જે વ્યવહાર કરો છો ને એ ખોટો છે. મને તો લાગે છે તમારા આ સ્વભાવના લીધે જ તમારા ઘરે કોઈ છોકરા નથી.
હે, હું સંત કોઈ છોકરા નથી એમ? આ બધા મકાન છે ને, આ 10 મકાન છે ને, એ છે ને મારા છોકરા છે. છોકરા હું આપે લ્યો, પૈસા જ આપે ને. તો આ મકાને મને પૈસા જ આપે છે. દર મહિને મને 10-10 હજાર રૂપિયા એક મકાન આપે છે, લાખ રૂપિયા મારી આવક છે. હવે એ તમે બધી વિચાર કરો ને તો આ ક્યાં જાય ખબર છે? એની સકડીએ સડાવો ને એ પાછું આવે ને પાછું બીજું મકાન લાવો ને, એમ આ બધા મારે છોકરા જ છે, ઘણો નથી લ્યો.
જે પણ હોય તે, પણ પ્લીઝ મહેરબાની કરીને તમે અત્યારે જાઓ નરેશભાઈ. હું તમારી સાથે કોઈ વાત કરવા નથી માંગતી.
પૈસા લીધા વગર હું જવાનો નથી, સો વાત નહીં એક વાત.
શરમ નથી આવતી તમને? આ ઘરમાં હું એકલી છું ને તમે આવી રીતે દાદાગીરી કરો છો, હક જમાવો છો.
અરે મેં ક્યાં કઈ તમને કીધું છે, કઈ અપશબ્દ નથી બોલ્યો કે જે તમને ખરાબ લાગે, અને કોઈ તમને કઈ એવું વાત નથી કરી કે જે અમારે ન કરવી જોઈએ. હું તો આવ્યો ટાઈમે ને આ મકાનનું ભાડું લેવા આવ્યો છું, બસ વાત પૂરી થઈ ગઈ. એમાં ક્યાં બીજું મેં શરમમાં ક્યાં આવે મારે?
કાંઈ બાકી પણ નથી રાખ્યું. અને આ બધો વહીવટ છે ને જણ સાથે કરવાનો હોય, બાયુ સાથે નહીં. પ્લીઝ નરેશભાઈ, તમારી આગળ બે હાથ જોડું છું, તમે અત્યારે જાઓ.
તો ઓલા કહી દેજો અસકાને, સમજ્યા, આવીને મને મળી જાય.
સાવ શરમ વગરના જ.
પ્રદીપને મેં વાત તો કરી હતી, કહેતો હતો કે સોસાયટીના નાકા પાસે આવે એટલે મળીને વાત કરીએ. હા, એની સોસાયટી પાસે આવ્યો પણ એ નથી આવ્યો.
હા હા હા, મારે એક દેવાંગારે થોડુંક કામ છે ને, આગળ આવું 10 મિનિટમાં ડાયરેક્ટ. હા
પ્રદીપ, સારું થયું ભઈલા તું સમયસર આવી ગયો.
હા, બોલ ને હવે, એવું બધું શું કામ હતું તું કહેતો તો?
ખાસ કામ હતું તારું, એટલા માટે તને યાદ કર્યો હોય ને. તું જાણે છે ને, તું મારા મુશ્કેલ સમયની સાંકળ છે, એટલે જ્યારે જરૂર પડે ને ત્યારે જ તને યાદ કરું છું.
હવે એવું તે વળી હું ખાસ કામ હતું? તે ફોનમાં કહી દીધું હોત તો પતી જાત ને. તારે બીજું કાંઈ કામ નહીં હોય, મને ખબર છે.
ના ના, કામ જ એવું છે. જો પહેલા થોડા ઘણા રૂપિયાની જરૂરિયાત છે, હમણાં થોડા સમય માટે કરી આપને. 5-10 દિવસમાં મારો પગાર થશે ને એટલે હું તને તારા રૂપિયા પાછા આપી દઈશ.
એટલે અચાનક વળી તારે રૂપિયાની શું જરૂર પડી ગઈ દેવાંગ? એવું કઈ અવળા રવાડે નથી ચડ્યા ને આ મંદી હે તો?
ના ના, એવું કંઈ નથી, પણ મારે ભાડું ભરવાનું બાકી છે મકાનનું, અને મકાન માલિક છે કે જપીને બેસતા નથી યાર. અરે ઘરે આવી જાય છે, હા ઘરે આવે એનો પણ વાંધો નથી, પણ મારી સામે આવીને મારી પાસે માંગણી કરે તો ઠીક છે, બૈરાઓ પાસે આવીને માંગણી કરાય? ના ના, હા બૈરાઓની પાસે ક્યારેય કોઈ મકાન માલિક આવીને એમ કે કે તારા પતિને કહેજે મને મારા રૂપિયા આપી દે.
અરે પણ એને કહી દે ને થોડોક ટાઈમ ખમી જાય. આ આખા ગામમાં મંદિર છે, તને ખબર ને? રમણીકભાઈને આપણા સોસાયટીમાં 100 મકાન ભાડે છે, એક કોઈ ભાડૂત પાસે એને હજી રૂપિયા નથી માંગ્યા. મારે ફોન આવ્યો તો કે તમારે કોઈને જરૂરિયાત હોય ને તો એ કે પ્રદીપભાઈ આપજો, એ કે આખું વરસ આખી જિંદગી આપણને એ ભાડા આપે છે, તો આ સમય નબળો છે, 2-5 વર્ષ મોડા છે હીરામાં, અને બધા એનામાં રહે ને બધા હીરા ગાય બિછાડા. એને તો અમુક આ કોરોનામાં તને ખબર ને, કોરોનામાં એને 3-3 મહિનાના ભાડા જ નહોતા લીધા. એટલે આ તારા મકાન માલિકને થોડીક વાત કરી ને, એ તો અહીંયા એક આપણે ક્યાં હાવ નથી દેવું એવી તારી દાનત નથી ને.
એવું નથી ભાઈ, 5-6 દિવસમાં પગાર પણ થશે મારો. અરે પગાર થાય તો હું એને રૂપિયા આપવા તૈયાર જ છું, પણ સમજે તો ને. એ કહે છે કે મારો નિયમ એ નિયમ, એક દિવસ પણ આમ તેમ ના થવું જોઈએ. અરે હા, ગઈકાલે આવ્યા હતા તો લુંગી અને ગંજી પહેરીને આવ્યા હતા, મતલબ કે સવારમાં નાવું નહીં, ધોવું નહીં, સીધે સીધા ઉઠીને મારી ઘરે ઘરે આવીને મારી પત્નીને ના કહેવાનું કહીને ગયા છે. હવે એના શબ્દો કેવી રીતે સાંભળવાને મારાથી સહન નથી થતું હવે.
અરે યાર, હવે એને બહુ કરી. જો હવે આ હું તને એક સાચી સલાહ આપું ને તો આની પેલા જો ઓલા અશોકભાઈને ને એને ઈ તકલીફ આવી હતી, બરાબર? આ તમે બે મકાનમાં રહ્યો ને, બે મકાન એના છે ને, એ કોઈ જગ્યાએ આ કઈ થોડું કઈ હલકું મૂકે એમ છે ને.
હા
હું એમ કહું ને તો એ મકાન ખાલી કરીને રમણીકભાઈનું ઓલું રૂમ રસોડું છે ને એમાં રહેવા વયા જાઓ.
અરે ભાઈ, નથી મેળ આવે એમ. રમણીકભાઈને ત્યાં જઈશ ને મકાન ખાલી કરીને તો પણ ડિપોઝિટ તો આપવાની થશે જ.
હા
રમણીકભાઈ કદાચ ભાડાની વાટે રહે પણ ડિપોઝિટ તો આપવી જ પડશે ને.
હા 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 હા, એ વાત સાચી.
અને મારે ફરી પાછો આ એરિયો છોડીને ત્યાં સુધી લાંબુ થવું પડશે.
હા,
હા, ઉલટાની વધારે મગજમારી થશે. એના કરતા ભાઈ થોડો કકળાટ છે તો છે. હવે 2-5 દિવસ આમ તેમ પૈસા ચૂકવી દઉં ને એટલે રામાયણ જાય એમની.
કાંઈ વાંધો નહીં, હું છે ને તને થોડા ઘણા પૈસા કરાવી દે, અત્યારે મારે જવું છે, ઓલા વિનુભાઈ વાટે છે. અને બીજું એ ખાસ કે તું છે ને જો એને કહી દેજે, નરેશભાઈને ચોખ્ખું કહી દેવાનું તારે કે ભાઈ તમારે પૈસા જોતા હોય ને તો પૈસા મારી હારે ફોનમાં વાત કરવાની, કે હું રૂબરૂ ઘેરે હોય ને ત્યારે આવવાનું, હું ઘેરે ન હોય ને તો અંદર નહીં આવવાનું. કારણ વગરનું આમાં શું થાય ખબર, બીજી વાતો થાય, તને ખબર ને.
અરે મારી ઉપર ચડીને નાચે એમાંના છે. મને કહે છે કે તું મારો માલિક છે કે હું તારો માલિક છું? અરે ભૂલથી એક જગ્યાએ ખીલ્લી શું ઠોકાઈ ગઈ, આવીને એમણે તો દિવાલના પૈસા માંગ્યા, બોલો, કે આખે આખી દિવાલનો ખર્ચો આપવો પડશે. અને હા, જે ગઈકાલે આવ્યા હતા એનું કારણ શું હતું ખબર છે?
હા
અરે બર્થડે હતો એમનો, એમનો બર્થડે હતો, કોઈને પાર્ટીઓ આપવી હશે તો અમારી પાસેથી રૂપિયા લેવા આવ્યા, બોલો.
લે યાર, તમે 2 દિવસ પહેલા ક્યાંક ઓલી મોટરની માથાકૂટ હતી, આખી સોસાયટીને સંભળાય એમ બહાર આવીને બોલતા હતા, તો એ શું થયું તું?
અરે થઈ કાંઈ નહીં, આ અમારી બાજુમાં પેલા પિયુષભાઈ ને રહે છે કે નહીં, હવે એમના મહેમાનો કોઈ આવ્યા હશે ને ફોર વ્હીલ જરાક એમના ઘર પાસે મૂકી હશે.
હા હા
આ ફોર વ્હીલ જરાક અમથી અડી એમને, હા હા, ખાલી એક ઘરની દિવાલને જ અડી હતી, બાકી બીજું કઈ થયું નહોતું.
હા હા.
એમાં તો રોક અકળ કરી મૂકી કે મારા ઘરની દિવાલ તોડી નાખી, આ કરી નાખ્યું, પેલું કરી નાખ્યું, તમે દર વખતે આમ જ કરો છો. આ બિચારા પિયુષભાઈ હાથ જોડીને વિનંતી કરતા હતા કે રેવા દો કાકા, બોલો માં બોલો માં, પણ શાંત થાય તો ને.
જો એનું છે ને પહેલેથી આવું, આપણે ખબર ને ગઈ વર્ષે નવરાત્રી કરી હતી તો બધાએ 700 700 રૂપિયા ફાળો ઉઘરાયો, તો કે મારા ઘરેથી કોઈ નાસ્તો કરવા નહીં આવે. હવે આ મકાન માલિક છે તોય જડકટો ભાડું તે બિસાડાએ અમુક અમુક હજાર હજાર રૂપિયા આપ્યા અને આ 700 રૂપિયા નો આપી શક્યો.
લે, કાટ મારી ગયેલો માણસ છે, કાટ મારી ગયેલો. આના જેવો હલકટ ને હરામી માણસ મેં જોયો જ નથી જીવનમાં.
તું છે ને
પ્રદીપ, થાય એવું હોય તો પ્લીઝ પૈસાનું કરી આપને.
જો હું તને ગૂગલ પે કરી દઉં છું, અત્યારે મારે જવું છે ને ઓલા વિનુભાઈ વાટે છે એટલે જાઓ, હું તને 10 મિનિટમાં કરી દઉં પૈસા હો ને.
હા ઠીક છે, 5500 રૂપિયા કરજે.
હા હા વાંધો નહીં, હારું હાલ હો ને.
હા સારું, ચાલ આ મળીને તને આપી દઈશ.
હા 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 વાંધો નહીં.
Thank you દોસ્ત. સારું છે કે આ મુસીબતના સમયમાં પ્રદીપ જેવો દોસ્ત છે, બિચારો સમય પડે આપણી મદદ તો કરે છે.
રીચા આંટી,
દામિની,
માફ કરજો, બહાર દરવાજો ખુલ્લો હતો અને મેં એકવાર બૂમ પાડી, તમે સાંભળ્યું નહીં ને એટલે અંદર આવી.
હા બોલ ને, શું કામ છે?
આંટી, તમે તમારા હસબન્ડને થોડું સમજાવતા હોય તો. તમે એમને કહો ને કે હા છે દાદાગીરી કરે છે, જે રીતે ભાડું માગે છે એવું બધું ન કરે. અમે એમના પૈસા લઈને ભાગી નથી જવાના. થોડાક દિવસ આમ તેમ થાય, પણ એ સમજવાનું નામ જ નથી લેતા.
નહીં સમજે બેટા, એ માણસે ક્યારેય કોઈને સમજ્યા જ નથી. હું તો પત્ની છું ને, પત્ની હોવા છતાંય ક્યારે મારી લાગણીઓને નથી સમજી, તો તમારા બધાની વાત તો ક્યાંથી સમજે? કહ્યું મેં કે મંદીનો માહોલ ચાલે છે, આજે નહીં ને કાલે આપી દેશે.
પણ એ પોતાની જીદ પર અડ્યા રહ્યા છે. હું જે કહું એ જ સાચું, હું જે કરું એ જ સાચું. આમ કરી કરીને તો આખી જિંદગી, આખી જિંદગી મેં કાઢી નાખી છે.
હવે તો સાવ હદ વટાવી છે. કહ્યું છે કે ભાડું આપીને મકાન ખાલી કરી નાખજો. તમે વિચાર કરો, અમારાથી અત્યારે સગવડ નથી થાય એમ, એટલે જ તો એમને આજીજી કરીએ છીએ ને. એમાં મકાન ખાલી કરાવવાની ક્યાં વાત આવી? કહેતા હતા કે ભાડું ના દઈ શકો ને તો અહીંયા રહેવાની જરૂર નથી.
સાચી.
એક જ વાર મોડું થયું છે ને, અમે હર વખતે ટાઈમે આપી જ દઈએ છીએ પૈસા.
હા બેટા, જાણું છું કે ક્યારેય તમે લોકોએ ભાડું આપવામાં મોડું નથી કર્યું, પણ અત્યારે પરિસ્થિતિ જ એવી ઊભી થઈ છે કે તમે લોકો પણ શું કરી શકો? પણ એ માણસ માટે રૂપિયો મહત્ત્વનો છે, સંબંધનું કે માણસનું કોઈ મૂલ્ય જ નથી. ખબર છે, આખી જિંદગી પાપના પોટલા બાંધ્યા છે. કોઈના કામે આવવું કે કોઈની મદદે આવવું એ તો એમને ક્યારેય જોયું જ નથી. એટલે જ તો હજુ સુધી ભગવાને અમને સંતાન પણ નથી આપી. અને હું તો કહું છું સારું છે કે નથી આપી, નહીંતર કહેવાય ને કે મા બાપના કર્મોની સજા બાળક ભોગવતું હોય, અને અત્યારે એ જ થઈ રહ્યું છે. જો આ બધી વાતને જવા દો, તમે ચિંતા ન કરો, સૌ સારાવાના થશે. હું સમજાવવાનો પ્રયત્ન કરીશ. મારી પાસે એટલા રૂપિયા નથી કે હું આપીને એમનું મોઢું બંધ કરાવું, નહીંતર હું તો એ પણ કરવા તૈયાર છું. ભગવાનનું આપેલું બધું જ છે, છતાંય એ માણસને ખબર નહીં લાલચ કેવી છે ને કે સમજાતું જ નથી.
આંટી, ડિપોઝિટ તો અમે આપી જ છે ને, તો એમને સમજવું જોઈએ ને કે અમારા પૈસા એમની પાસે જમા છે. હા, તો એવી વાત થઈ ગઈ કે અમે મફતમાં રહેતા હોય ને આવી રીતે દાદાગીરી કરે. અને સભ્યતા જેવી તો કોઈ વસ્તુ જ નથી એમનામાં. હવે ઘરે એકલા હોય તો પણ મન ફાવે એમ બોલ્યા કરે છે. હા, તે કંઈ સારું લાગે?
સારું તો ન જ લાગે. ઘણી વખત કહ્યું છે કે વ્યવસ્થિત કપડાં પહેરીને જાઓ, ન બોલવાનું ન બોલો, પણ એ છે કે પોતાની જીદ ઉપર અડ્યા જ રહ્યા છે. કોઈની વાત માનતા જ નથી, પોતાની જ મનમાની ચલાવવી છે. શું કરું, હું પણ કંટાળી ગઈ છું બેટા. હા, જ્યારે તમારી પાસે હું રૂપિયા લેવા આવી અને તમે લોકોએ કહ્યું ને કે આ વખતે થોડું મોડું થશે, તો મેં જઈને વાત પણ કરી કે જુઓ, અત્યારે પરિસ્થિતિ થોડી નબળી છે, મંદીનો માહોલ છે, તો તમે ન માંગો, પણ માનવા જ તૈયાર નથી. બસ રૂપિયા જોઈએ એટલે જોઈએ. ખબર નહીં, આ રૂપિયાની લાલચ તો એક દિવસ છે ને બધાને લઈ ડૂબશે.
મને માફ કરજો, હું આ બધી વાત તમને કહેવા આવી.
ના ના, આમાં તારો કોઈ વાંક નથી બેટા, મને ખબર છે. હા, હું બધું જ સમજુ છું કે તમે લોકો અત્યારે તકલીફમાં છો, પણ એ માણસ, હું પત્ની તરીકે એને સમજાવું છું છતાંય માનવા તૈયાર નથી, તો શું કરી શકું? આજ સુધી બધે પાપ જ કર્યા છે, પુણ્ય કર્યા જ નથી. બધાની બદદુઆ લીધી, કોઈની દુઆ ન લીધી, કોઈના આશીર્વાદ ન લીધા કે જેનાથી પોતે શાંતિથી સુખેથી જીવી શકે. અરે શું કામનો આવો રૂપિયો? હા, જે તમને બે ટક શાંતિથી જીવવા ન દે, બે ટકનું ખાવા ન દે, એ રૂપિયાનો શું મતલબ?
કંઈ કંઈ જ નહીં. કોઈની બદદુઆથી જે વસ્તુ મળી હોય ને એ ક્યારે ક્યારેય સક્સેસ નથી જતી. એ કંઈ નહીં, હું મારી રીતે કંઈક સેટિંગ કરું છું, કંઈક તો થઈ જ જશે.
હા હા, પણ બહુ ચિંતા ન કરતી હા બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.